નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ 1 મે 2024ને વાર બુધવારના રોજ કેરીની આવકની વાત કરીએ તો કેરીની આવક આજે પણ થોડીક સુધારા તરફ છે. આજે થોડીક આવક સારી દેખાઈ રહી છે મિત્રો, તમે જોઈ શકો છો આ ગ્રાઉન્ડમાં થોડીક કેરી વધારે દેખાઈ રહી છે મિત્રો. અને હરાજીનું કામકાજ પણ જોવો તૈયારી થઈ ગઈ છે. તો ચાલો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહીએ છે આજના કેસર કેરીના બજાર ભાવ. હા મિત્રો, અમારી ચેનલ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. અને મિત્રો, એક અગત્યની સૂચના આપને આપી દઉં. હું રોજે રોજ આટલું બોલું જ છું તોય ખેડૂત મિત્રો તમે કાચો માલ લઈ આવો છો. કાચો માલ ન લઈ આવો, કાચા માલના પૈસા આવતા નથી. અને નાના મોટા ફળ સોર્ટિંગ કરીને લઈ આવો, તેથી કરીને તમને ભાવ સારા મળે. તો ચાલો રૂબરૂ જઈને જાણી લઈએ કેવા માલના કેવા બજાર થાય છે.
1500, 1550, 1600.
2000 વાળો માલ છે.
ખાલી 1600 થયા, 1600. 500 રૂપિયા લખ ધમભાઈ બાલાજી.
1600 રૂપિયા સુપર કેરી છે, 1600 રૂપિયા ભાવ છે, માલમાં કાંઈ ઘટે નહીં.
25, 50, 1800, 50, 1850 થયા. 1850 રૂપિયા લાખ મણીલાલ ભીમજી.
1850 હો, માલમાં કાંઈ ન ઘટે.
1850.
સુપર 1850,
25, 50, 75, 1100, 1100 લાખ અશ્વિન. હાલો,
1125, 1100,
1400, 1450, 1450 રૂપિયા લાખ અશ્વિન. પેલી હું જોવાની કાંઈ ફાટી જાય.
1450.
એ 200 રૂપિયા લાખ ફાટ્યો.
1400 ને
18 વધી ખાલી.
એવું થોડું કરવું કોઈ.
18. એ 1000, 1025, 1125, 50.
હજી થોડું ઘટે.
પેલા બોલ્યો ને પેલા પેલી વાર આવ્યો. એક કેટલા થયા? હું
1150 થયા. 1150.
1150.
1150.
1150.
કંટાળા.
1100, 1100, 1125, 1150, 1175, 1200 લખ અશ્વિન. હલો,
1200 રૂપિયા થયા હે.
950, 1000, 25, બાબુ ભાણા.
બાબુનું નામ છે.
1025માં વેચાણી છે.
1000 લખ અશ્વિન. હલો, ચાર વેરી વાળા આવી જાઓ.
1000 રૂપિયાનો ભાવ.
1200 થઈ ગયા.
1200 રૂપિયા.
1025, 50, 1050 લેખાના.
1050
50, 75, 1100 લે કીધો. હલો, 200 રૂપિયા લે, 200 રૂપિયા ટાલી ફાર્યો.
1100 રૂપિયા પૂરા.
900, 900 છે, 900.
900 રૂપિયા પૂરા.
900, 900, 925, 925.
925.
50, 75, 1100, 25, 50, 75, 1200, 1200 રૂપિયા લે કલકાર.
1200 રૂપિયા પૂરા.
એ 900, 1000, 25, 50, 1050 લે ભારત પ્રો.
1050.
50, 75, 1000, 25, 50, 75, જાઓ દો, 1100, 1100 રૂપિયા લે અમદાવાદ.
1100 રૂપિયા.
અમદાવાદ લખને આપણે. 50, 75, 1100, 25, 50, 75, 1200, 1200 રૂપિયા લે કલકાર.
1200 રૂપિયા પૂરા.
એ 900, 1000, 25, 50, 1050 લે ભારત પ્રો.
1050.
50, 75, 1000, 25, 50, 75, જાઓ દો, 1100, 1100 રૂપિયા લે અમદાવાદ.
1100 રૂપિયા.
અમદાવાદ લખને આપણે. પરિવાર આવી જાઓ. એ 400, 425, 450, 500, 500 રૂપિયા લે ગુલાબ.
500 રૂપિયા ભાવ થયા. રાજાપુરી કેરી છે આથણાની, 500 રૂપિયામાં વેચાણ.
50 એક કબીર.
850.
850, 850.
850.
એ 400,
850.
હલો, 21 બોક્સ પછી પેટી લેવા.
એ 800, 850, 875, 900, 925, 950, 1000. 1000. 25, 50. 1050 રૂપિયા લે ભારત પ્રો.
1050 રૂપિયાનો ભાવ, 1050.
એ 500, 950, 1000 રૂપિયા લે જયંતિ મોહન રાદડિયા. હલો.
1000 રૂપિયા ભાવ.
800, 800, 825, 850, 850 થઈ ગયા.
થઈ ગયા 875.
875.
લે આનંદ.
લે આનંદ.
875 રૂપિયા થયા.
800, 800, 800, 850, 875, 900.
હજી એક વાર.
925, 925 રૂપિયા લે ભારત પ્રો.
925 રૂપિયાનો ભાવ થયો.
50, 25.
1000 રૂપિયા પૂરા હો.
લાલ મોટારી, લાલ મોટારી, લાલ મોટારી.
લેવી હોય તો આમ જોવા ને ઘરે જાય ગાડીમાં ભાવ કરી.
આનંદ લે આનંદ.
1000 ને 1050.
1050.